નમસ્કાર સાથીઓ જય કિશાન હું આપનો રાજુ કરપડા વોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો જે બે માંગણીઓ લઈને ગયા તા એ માંગણીઓ લેખિતમાં બાહેધરી ધરી આજદીપ સુધી ચેરમેન ને ન આપી જેના કારણે માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતો ધરણા પર બેઠા હતા એ ખેડૂતોને પોલીસે ત્યાંથી ડંડા મારીને હટાવી દીધા પોલીસ દ્વારા કહેવામાં આવ્યું માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો એ બેસવાનું નહીં અમે લોકોએ નક્કી કર્યું કે આપણે કોઈને ડિસ્ટર્બ નથી કરવા આપણે માર્કેટિંગ યાર્ડ થી બોરતાલ થી 5 કિલોમીટર ની દૂરી પર આવે હડડડ ગામની અંદર ખેડૂત મહાપંચાયત કરીએ શાંતિથી આપણી વાત મૂકીએ પ્રશાસનને અપીલ કરીએ પરંતુ આજે સવારથી અનેક ખેડૂતોને પોલીસ દ્વારા લાઠીઓ મારવામાં આવી ખેડૂતોને હડડડ આવતા રોકવામાં આવ્યા ખેડૂતોને ઉશ્કેરવાના પણ પ્રયત્નો થયા દુઃખની વાત એ છે કે શાંતિથી હડડડ ગામની અંદર જ્યારે ખેડૂતો બેઠા હતા ત્યારે અચાનક જ મોઢે રૂમાલ બાંધી સિવિલ ડ્રેસમાં અમુક લોકો આવે છે ટોળાની અંદર આવે છે એ જ સમયે પાછળ પોલીશની વાન આવે છે જે લોકો મોઢે રૂમાલ બાંધી આવ્યા હતા એ જ લોકો પથ્થર લઈ અમુક લોકો ખિસ્સામાંથી પથ્થર કાઢે છે અને પોલીશની વાન પર હુમલો કરે છે ખરેખર વાત આખી એ છે કે અમે શાંતિનો સંદેશ લઈને નીકળ્યા હતા તેમ છતાંય ક્યાંકને ક્યાંક આયોજનપૂર્વકનું ષડયંત્ર કરી અને ખેડૂતનો અવાજ કાયમી ધોરણે દબાવવા માટે આ એક આયોજન પૂર્વક સાજીશ થઈ છે હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું અડધડ ગામના ગ્રામજનોને વિનંતી કરું છું કે ગાંધીના ગુજરાતમાં હિંસાનો રસ્તો ક્યારેય આવ કાર્ય ન હોય પોલીસ દ્વારા ઉશ્કેરવામાં આવ્યા પોલીસ દ્વારા પથ્થર ફેંકવામાં આવ્યા પોલીસ દ્વારા ટીયર ગેસ છોડવામાં આવ્યા તેમ છતાં ખેડૂતોએ ધૈર્ય રાખ્યું છે શાંતિ રાખ્યું છે આગામી દિવસોમાં પણ કોઈ ખેડૂત ઉશ્કેરાય નહીં અને શાંતિનો માહોલ એવા પ્રયત્ન એક ખેડૂત તરીકે આપણે સૌએ કરવાના છે મારી નમ્ર અપીલ છે હળદર ગામ બોટાદ જિલ્લાના અને ગુજરાતના ખેડૂતોને કે શાંતિ ન ઢોળાય એનું આપણે ધ્યાન રાખીએ આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આ લડાઈને ચાલુ રાખીશું જય કિસાન આભાર